પીસીબીના પીઆઈ આર એસ સુવેરાની સૂચના અને માર્ગદર્શન હેઠળ સ્ટાફના માણસો ગતરોજ પેટ્રોલિંગમાં હતા. તે વખતે બપોરના સાડા ત્રણ વાગ્યે મળેલી બાતમીના આધારે રિંગ રોડ સિવિલ ચાર રસ્તા પાસે રાજહંસ બે કોમ્પ્લેક્સમાં આવેલા ઓફિસમાં દરોડા પાડ્યા હતા. પ્રાથમિક તપાસમાં ઓફિસમાં ઝડપાયેલા અમાન અકબર ગોરી, સલમાન ફિરોઝ પઠાણ, વિનોદ નાના ચૌહાણ, તાહિર મોઇનુદ્દીન ગોરી, આમિર હારૂન હુનાની, જુનૈદ હુસેન પઠાણ અને જેબુન્નિસા અઝહર શેખને ઝડપી પાડ્યા હતા, જ્યારે મોહમ્મદ અમન પહેલવાનને વોન્ટેડ બતાવ્યો છે. પ્રાથમિક તપાસમાં આરોપીઓ એકબીજાની મદદથી ગૂગલમાં સર્ચ કરી ક્યુઆર માર્કેટ પેલેસમાંથી પૈસા ભરી ગ્રાહકોના મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીની માહિતી મેળવી ગ્રાહકો સાથે વોટ્સઅપ પર સંપર્ક કરી ડેટા એન્ટ્રીનું કામ કરવા અંગે લોભામણી લાલચ આપતા હતા. ત્યારબાદ એરોટચ સોલ્યુશન નામની કંપનીની વેબ પોર્ટલ લિંકમાં લોગિન કરાવી રજિસ્ટ્રેશન કરતા હતા. ટોળકી ગ્રાહકોને કોન્ટ્રાક્ટમાં ડેટા એન્ટ્રીનું કામ નેવું ટકાથી ઉપર થાય તો પૈસા આપવાની અને તેનાથી નીચે આવે તો કોન્ટ્રાક્ટ ભંગ મુજબ પાંચ હજાર ચારસો સાઠ આપવાનું નક્કી કરે છે, પરંતુ આરોપીઓએ ગ્રાહકોનું કામમાં એંસીથી પંચ્યાસી ટકા જ નીચે આવે તેવી ગોઠવણ કરેલી હોય છે, જેથી ગ્રાહકો કેટલું પણ કામ કરે તો નેવું ટકાથી નીચે આવે છે અને ત્યારબાદ ગ્રાહકોને કોન્ટ્રાક્ટ ભંગ અંગે પોલીસ અને કોર્ટમાં કેસ કરવાની ધમકી આપી પૈસા પડાવતા હતા.